પરીક્ષિત રાજા કોઈ દિવસ શિકાર કરવાનો વિચાર ન કરે. આજે આ રાજાએ શિકાર કરવાનો વિચાર કર્યો કે મારે શિકાર કરવા માટે જવું છે. રથ તૈયાર કરી ધનુષ્ય હાથમાં લીધું છે અને શિકાર કરવા માટે આજે આ રાજા નીકળ્યા. જંગલમાં દૂર નીકળી ગયા. બપોરનો સમય થયો, પાણીની તરસ લાગી અને શમીક ઋષિનો આશ્રમ આવે છે. શમીક ઋષિના આશ્રમની અંદર પરીક્ષિત રાજા પાણી પીવા માટે જાય. શમીક ઋષિ સમાધિ લગાવીને બેઠા છે. પરીક્ષિત રાજાએ ત્યાં જઈને પાણીની માગણી કરી કે મહારાજ, હું હસ્તિનાપુરનો રાજા પરીક્ષિત આપને ત્યાં આવ્યો છું, મને પાણીની તરસ લાગી છે, મારે પાણી પીવું છે. શમીક ઋષિ તો સમાધિમાં બેઠા હતા, એટલે રાજાની કઈ વાત એને સાંભળી નહીં. રાજાએ બીજી વખત માગણી કરી કે મહારાજ, મને પાણીની તરસ લાગી છે, મને પાણી આપો ને. પણ શમીક શમીક ઋષિ સમાધિમાં બેઠા હોવાથી અવાજ સંભળાયો નહીં. પરીક્ષિત રાજાએ મનમાં એવો વિચાર કર્યો, આ ઊંધી અસર થઈ, ઊંધું સમજાયું. પરીક્ષિતને એમ થયું, આ રાજા છે, આ આ ઋષિ છે, હું બહુ મોટો રાજા છું ને, એટલે મારા ઉપર પોતે પોતાના તપનો પ્રભાવ પડવા માટે હું આવ્યો ને એટલે આવા ઢોંગ કરે છે ને સમાધિમાં બેસી ગયા. અરે આ તો જીવતો છતાંય મરેલા જેવો છે, મરેલાની જેમ બેઠો છે. આ મનમાં વિચાર કરે. આ કલયુગના હિસાબે આ રાજા જે ઋષિની પૂજા કરે, સંતોની પૂજા કરે, પણ એના વિશે આજે આવા અવળા વિચાર કરવા લાગ્યો. જમીન ઉપર નજર કરી ત્યાં તો મરેલો સાપ પડેલો છે અને વિચારે કે આ મરેલા સાપ જેવો જ છે ને. પોતાના ધનુષ્યના તીર ઉપર એ સાપને ઉપાડી અને ઋષિના ગળાની અંદર સાપ નાખી દીધો. આવું અપમાન કરી પરીક્ષિત રાજા ત્યાંથી નીકળી ગયા. આવે છે હસ્તિનાપુર તરફ. શમીક ઋષિના દીકરા હતા, એનું નામ છે શૃંગી ઋષિ. ઋષિ બાળકોની સાથે એ સ્નાન કરવા માટે ગયા હતા. સ્નાન કરીને આશ્રમની અંદર આવે છે અને આશ્રમની અંદર જ્યાં આવે, પિતાના ગળાની અંદર જ્યાં મરેલો સર્પ જોયો છે, પિતાનું અપમાન થયેલું જોયું અને શૃંગી ઋષિને આજે ક્રોધ આવ્યો. હાથની અંદર જલ લઈ અને સંકલ્પ કર્યો કે જેમણે મારા પિતાનું અપમાન કર્યું, મારા પિતાના ગળાની અંદર જેમણે મરેલો સર્પ નાખ્યો છે, આજથી સાતમા દિવસે એમને જીવતો તક્ષક નાગ દંશ આપે અને એનું મૃત્યુ થાય, અને જો તક્ષક નાગ દંશ ન આપે તો તક્ષક નાગનું મૃત્યુ થાવ. આમ કરીને જલ નીચે મૂકે છે. એટલો બધો ક્રોધ આવ્યો છે, બાળક રડવા લાગ્યા. અને બરાબર શમીક ઋષિની સમાધિ ખુલવાનો સમય થયો. શમીક ઋષિની સમાધિ ખુલી, આંખ ખોલી જોવે ત્યાં તો બાળક રડે છે. અરે બેટા, શું કામ રડો છો? અરે પિતાજી, કોઈએ તમારું અપમાન કર્યું, તમારા ગળાની અંદર મરેલો સર્પ નાખ્યો છે.
શમીક ઋષિ સાપને લઈ અને નીચે મૂકે છે. બેટા, કોઈથી ભૂલમાં થયું હશે, તમે કઈ આગળ તો નથી વધ્યા ને? અરે શું આગળ નથી વધ્યા? મેં શ્રાપ આપ્યો છે કે જેમણે તમારું અપમાન કર્યું, ગળામાં સર્પ નાખ્યો હોય ને, આથી સાતમા દિવસે તક્ષક નાગને દંશ આપે ને એનું મૃત્યુ થાય. શમીક ઋષિએ સમાધિ લગાવી. સમાધિમાં જોયું કોણ આવેલા હતા, ખબર પડી કે આ તો પરીક્ષિત રાજા આવ્યો હતો. અને એમાં પરીક્ષિતનો વાંક નથી, પણ મસ્તક ઉપર મુગટ પહેરેલો ને એ એમાં અનીતિ હતી, અધર્મ હતો, એમાં કલયુગનો વાસ હતો, એટલે પરીક્ષિતની બુદ્ધિ ફરી, એટલા માટે એનાથી આ ભૂલ થઈ છે. શમીક ઋષિએ કહ્યું કે બેટા, આમાં પરીક્ષિતનો વાંક નથી, કલયુગ સવાર થયો એટલા માટે એનાથી આ ભૂલ થઈ છે. કમસે કમ હવે એને જઈને કોઈ સમાચાર તો આપો. ઋષિના બાળકો આવે છે હસ્તિનાપુર. આ બાજુ હસ્તિનાપુરની અંદર પરીક્ષિત રાજા પહોંચે, પોતાનો મુગટ હતો એ મસ્તક ઉપરથી નીચે મૂકે છે અને જ્યાં મુગટ નીચે મૂક્યો, પોતાની સાત્વિક બુદ્ધિ હતી એ ઠેકાણે આવી. પરીક્ષિત રાજા ત્યારે માથા પછાડવા લાગ્યા, ધિક્કાર છે મને, આજે મેં આ શું કર્યું? મારી એકોતેર પેઢીને મેં નરકમાં નાખી. જે મારા પૂર્વજો અમે ઋષિ બ્રાહ્મણોને પૂજનારા છીએ, આજે મેં એનું અપમાન કર્યું, મને જીવવાનો કોઈ હક નથી, મને કોઈ એવો શ્રાપ આપો મારું અત્યારે મૃત્યુ થાય, મને કોઈ મૃત્યુ દંડની સજા આપો. અને એ જ સમયે ત્યારે ઋષિના બાળકો આવે છે. પરીક્ષિત રાજાને કહ્યું કે મહારાજ પરીક્ષિત, સાવધાન, તમારી પાસે માત્ર હવે સાત દિવસનો સમય છે. સાતમા દિવસે તક્ષક નાગ આવશે અને તમને દંશ આપશે, તમારું મૃત્યુ છે, માટે સાવધાન. પરીક્ષિતે કહ્યું કે મને આવો સાત દિવસ જીવવાનો કોઈ હક નથી, મને તો અત્યારે જ મારું મૃત્યુ થાય, આવો કોઈ શ્રાપ આપો. પણ નહીં, હવે બ્રાહ્મણનો શ્રાપ લાગ્યો છે, એમાં કંઈ ફેરફાર નહીં થાય. તમારી પાસે સાત દિવસનો સમય છે, તમે તમારા આત્માનું કલ્યાણ કરો. આપણા બધા પાસે માત્ર સાત જ દિવસનો સમય છે. આ કથા માત્ર પરીક્ષિતની છે એવું નહીં, આપણી પોતાની છે. કારણ કે આપણા બધા પાસે સાત જ દિવસ છે. આ સાત દિવસમાંથી જ ગમે ત્યારે આપણું પોતાનું મૃત્યુ છે. કારણ કે આપણા વાર સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર અને રવિવાર, આ સાત વાર છે. આ સાતમાંથી જ એક વારે આપણું મૃત્યુ લખાયેલું છે, હકીકત છે. આઠમો વાર કોઈ છે નહીં, આઠમો તો ફરી પાછો સોમવાર આવી જાય. આ સાતમાંથી જ એક વારે ગમે ત્યારે મારું તમારું મૃત્યુ નિશ્ચિત છે. એટલા માટે આ કથાને આમ સમજવી પડે. માટે કોઈ ખાતરી નથી કે ક્યારે આપણું મૃત્યુ થઈ જાય.
બસ પરીક્ષિતને આ વાત સમજાઈ ગઈ એટલે પોતે પોતાના આત્માનું કલ્યાણ કરવા નીકળ્યા. ભાગવતમાં એવા બે પાત્ર છે જેને અગાઉથી પોતાના મૃત્યુની ખબર પડી. એક કંસને ખબર પડી કે દેવકીનું આઠમું સંતાનનો કાળ છે, અને એક પરીક્ષિતને ખબર પડી કે સાતમા દિવસેનું મૃત્યુ છે. તો પરીક્ષિત રાજાએ મૃત્યુને સુધારવા માટે પ્રયત્ન કર્યો. કંસ મૃત્યુથી બચવાની કોશિશ કરે છે, છતાંય કંસ બચી ન શક્યો. માણસ મૃત્યુથી બચવાની ગમે એટલી કોશિશ કરે, પ્રયત્ન કરે, છતાં પણ એ બચી ન શકે. પરીક્ષિત રાજાએ મૃત્યુને સુધારવાનો પ્રયત્ન કર્યો.